તો આ વર્ષે અમદાવાદમાં રથયાત્રા સાદાઈથી નીકળશે તેવી અટકળો પર પૂર્ણવિરામ લાગી ચૂક્યું છે. મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ સ્પષ્ટતા કરી છે કે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા પરંપરાગત રીતે નીકળશે. ભગવાનની યાત્રા સાદગીપૂર્ણ રીતે નીકાળવાની વાતમાં તથ્ય નથી. દર વર્ષની જેમ અખાડા, ભજન મંડળી અને શણગારાયેલી ટ્રકો સાથે રથયાત્રા નીકાળવાની છે. ત્યારે રાજ્ય સરકાર અને જગન્નાથ મંદિરના ટ્રસ્ટીની સાથે રથયાત્રાની તૈયારીઓને લઈને બેઠક કરવામાં આવી, જેમાં દર વર્ષની જેમ પરંપરાગત રીતે જ રથયાત્રા નીકળે છે તે મુજબનું આયોજન કરવામાં આવ્યું.
ભગવાન જગન્નાથજીની રથયાત્રા એ કોઈ મનોરંજનનું સાધન નથી. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ભગવાન પોતે નિજ મંદિરથી નીકળીને ભક્તોના દ્વારે દર્શન આપવા નીકળે છે, તો એમાં આપણે બધા શ્રદ્ધાપૂર્વક ભગવાન જ્યારે આપણા દ્વારે આવે તો ભગવાનનું સ્વાગત કરીએ, ભજન ગાઈએ અને જે આત્મિક અશાંતિ હોય એને પર શમનનો પ્રયાસ કરીએ. ભગવાન જગન્નાથજીની રથયાત્રા આજે એકસો અડતાલીસ વર્ષથી પરંપરાગત રીતે નીકળે છે અને એ જ રૂટ ઉપર નીકળે છે જે બીજી જુલાઈ અઢારસો ઇઠ્ઠોતેરમાં નક્કી કરવામાં આવ્યું છે, એ જ રૂટ ઉપર નીકળે છે, તેમાં કોઈ ફેરફાર થયેલ નથી.